સરકાર ખેડૂતોને ખુશ કર્યા તો ભાગ્યાઓનો શું વાંક? નુકસાન તો એને પણ વેઠવું પડ્યું છે. આવી જ વાત લઈ આજે જય જોહાર જય આદિવાસીના નારા સાથે ફરી એક વખત મોટી સંખ્યામાં આદિવાસી ખેત મજૂરો રસ્તા પર ઉતર્યા હતા અને વિશાળ રેલી લઈ મામલતદાર પાસે તેઓ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. સૌરાષ્ટ્રમાં આ બીજી ઘટના છે જ્યાં આદિવાસી ખેત શ્રમિકો દ્વારા ખેડૂતોની માફક રાહત પેકેજ આપવાની વાત ઉગ્ર બની છે. વિગતે વાત કરીએ શું છે આ સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં તાજેતરમાં જ ખેડૂતોને કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડના એક રાહત પેકેજની જાહેરાત કરી છે, જેનાથી ખેડૂતોને મજા પણ આવી છે અને ખેડૂતોને સરકાર તરફે જે અસંતોષ હતો એ ઓછો પણ થઈ ગયો છે. પરંતુ સવાલ એ છે કે સરકારે જે ખેડૂતોને રાહત આપી તે ખેડૂતો ખુશ તો થઈ ગયા છે, પણ જે ભાગ્યા મજૂર તરીકે ખેતી કરતા હોય એમને શું સમજવાનું? અથવા તો એ ખેતી કરનારો માણસ કોઈ બીજાની જમીન વાવવા માટે જમીન રાખે છે અને ત્યાં ખેતી કરે છે, તો તેને કેવી રીતે રાહત મળશે આ યોજનાથી? ખરેખર તો આવા કિસ્સામાં એવું થાય કે ખેતી કોઈ બીજો કરે, રાહત કોઈ બીજો લઈ જાય. આવું જ ભાગ્યા મજૂરના કિસ્સામાં પણ થાય, કારણ કે તેમને ખેતી કરવાની હોય ભાગમાં, નફો નુકસાન પણ સહન કરવાનું હોય ભાગમાં. તો આવા કિસ્સામાં માત્ર જેના નામે જમીન છે એ માલિક ખેડૂતના ખાતામાં રાહતના પૈસા જમા થાય છે અને ભાગ્યો તો લટકતો રહી જાય છે. અને એવો જ રોષ ફાટી નીકળ્યો છે આદિવાસી સમાજના ભાગ્યા શ્રમિકોમાં, કેમ કે સૌરાષ્ટ્રમાં મોટા ભાગે ખેડૂતો ભાગ્યા શ્રમિકો રાખી ખેતી કરાવતા હોય છે, જેની સંખ્યામાં હજારોમાં ગણતરી કરીએ તો એટલી મોટી સંખ્યા મળે, પણ તેમને સરકારી રાહતનું ફદિયું પણ નથી મળ્યું. માટે આ શ્રમિકો ગુજરાતના મોટી મોટી રેલીઓ કાઢી સરકારને જગાડવા માટે કહી રહ્યા છે અને આજીજી કરી રહ્યા છે કે બાપલિયા, અમને તો કંઈક આપો, અમને પણ નુકસાન તો ગયું છે ને, કેમ અમને ભૂલી જાઓ છો સરકાર? આજે Jamkandoranaમાં પણ આવી જ એક વિશાળ રેલી નીકળી હતી, જેમાં જય જોહાર જય આદિવાસીના નારા ગુંજી રહ્યા હતા. આ રેલી લઈ નીકળેલા શ્રમિકોને સાંભળો કે તેઓ શું કહી રહ્યા છે.
आदिवासी में आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा, हमारी पूरी टीम यहाँ आई है आदिवासी परिवार मजदूर संगठन की। हमने यहाँ आवेदन पत्र दिया है और अगले पहले भी हमने अमरेली के अंदर भी आवेदन पत्र दिया है, गोंडल में भी दिया है और ध्रोल में भी दिया है और राजकोट में भी दिया है और भावनगर के अंदर भी, और आगे हम जो तालुका बाकी है हम वहाँ तक भी पत्र देने के लिए जाएंगे, क्योंकि अतिवृष्टि के कारण फसल खराब हुई है, खेडूत लोग मुआवजा मिल रहा है, तो हम मांग है कि 100% मुआवजा मिले, तो हमें भाग के स्तर से मुआवजा मिले। यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन हुए भी जाएंगे।
ये अगले 2 महीने तक हम मांग पूरी नहीं हो तो हम आगे भूख हड़ताल करने की भी मांग करेंगे। जय जोहार, जय आदिवासी।
તો તમે સાંભળ્યું તેમ સરકારે 10,000 કરોડનું પેકેજ ખેડૂતો માટે બહાર પાડ્યું, પણ આ ભાગ્યા શ્રમિકોનો તો મરો થઈ ગયો, કારણ કે એમને કંઈ લાભ ન મળ્યો, તેઓ લાભથી વંચિત રહી ગયા છે. માટે તેઓ રજૂઆત કરી રહ્યા છે કે સરકારની નીતિ એવી છે કે તેમને કંઈ નથી મળતું, બધું માલિક ખેડૂતને જ આપી દેવામાં આવે છે સીધું ખાતામાં. આદિવાસી સંગઠનના આગેવાનોએ આ મામલે જણાવ્યું હતું કે પાક નિષ્ફળ જતા તેમની આવકનો એકમાત્ર સ્ત્રોત બંધ થઈ ગયો, જેના કારણે હજારો આદિવાસી પરિવારો ગંભીર આર્થિક સંકટમાં ફસાઈ ગયા છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા આપવામાં આવતી રાહત સહાયમાંથી ઓછામાં ઓછો 30% હિસ્સો ભાગ્યા ખેત મજૂરોને પણ આપવામાં આવે. સાથે જ તેમણે સરકારને 2 મહિનાનું અલ્ટિમેટમ પણ આપ્યું છે અને કહ્યું છે કે જો તેમને વળતર નથી મળતું તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની તેમને ફરજ પડશે. આમ હવે ખેડૂતો બાદ ભાગ્યા શ્રમિકોના વળતરના પ્રશ્ને ભારે ચર્ચા જગાવી છે ગુજરાતમાં. તમારું શું માનવું છે, ભાગ્ય શ્રમિકોને પણ રાહત પેકેજ મળવું જોઈએ કે ના મળવું જોઈએ? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.